નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો, જેથી કરીને તમને રોજના શાકભાજી ભાવની અપડેટ જોવા મળે. તો મિત્રો, જાણીએ આજના શાકભાજી બજાર ભાવ. ભીંડા 15થી 20 રૂપિયા કિલો, ગુવાર 10થી 25 રૂપિયા, કારેલા 20થી 22 રૂપિયા કિલો, ગલકા 7થી 10 રૂપિયા કિલો, કોબી 7થી 12 રૂપિયા કિલો, ફુલાવર 30થી 35 રૂપિયા કિલો. મરચાં જાડામાં ફૂલ મંદી છે, 10થી 15 રૂપિયા બજાર થઈ ગઈ છે. મરચાં ઝીણા 20થી 30 રૂપિયા બજાર છે. રીંગણા 5થી 10 રૂપિયા, ગોટી રીંગણા 10થી 12 રૂપિયા, તુરિયા 30થી 35 રૂપિયા કિલો, ધાણા 20થી 30 રૂપિયા બજાર છે. મેથી 70થી 100 રૂપિયા કિલો છે. મૂળા 10થી 15 રૂપિયા કિલો છે. લીલા ચોરા 15થી 20 રૂપિયા બજાર છે. કાચી કેરી 50થી 55 રૂપિયા બજાર છે.